Ahmedabad crime બ્રાન્ચની છબી ખરડાવનાર લાંચીયો કોન્સ્ટેબલને એન્ટી કરપ્શન બ્યુરોએ ઝડપી પાડ્યો છે, જેમાં જુગારના કેસમાં આરોપીઓને માર ન મારવા, તેમના પર કેસ ન કરવા અને સરઘસ ના કાઢવા માટે આરોપી દ્વારા 4 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. ત્યારબાદ રકઝકની અંતે 1 લાખ રૂપિયા જેટલી લાંચની રકમ છે તે ફરિયાદીઓ આપવાની તૈયારી દર્શાવી હતી અને 35,000 રૂપિયા જેટલી રકમ છે આરોપી કોન્સ્ટેબલ દ્વારા પહેલાં જ પડાવી લેવામાં આવીને 65,000 રૂપિયા જેટલી બાકીની રકમ હતી તે પડાવવા જતાં આ મામલે ફરિયાદી દ્વારા એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરવામાં આવતા સમગ્ર મામલે ભાંડો ફૂટ્યો હતો. ઘટનાની વિગત વાત કરીએ તો એન્ટી કરપ્શન બ્યુરોના જે હાલના ફરિયાદી છે તેમના દ્વારા થોડાક સમય અગાઉ પોતાના મિત્ર સાથે જુગાર રમતા ઝડપાયા હતા અને આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ અમનકુમાર ચૌહાણ દ્વારા આ સમગ્ર મામલામાં આરોપીઓ સામે કેસ ન કરવા, તેમનું સરઘસ ન કાઢવા, સાથે જ તેમની સામે માર ન મારવા સુધીની કાર્યવાહીને લઈને 4 લાખ રૂપિયાની લાંચની માંગ કરી હતી. આ સમગ્ર ઘટનાને લઈને મામલો પણ ગરમાયો હતો. ત્યારબાદ અંતે રકઝકને લઈને આરોપીઓ પાસે 1 લાખની લાંચ વાત છે તે ફાઇનલ થઈ હતી ને ત્યારે 35,000 રૂપિયા જેટલી રકમ છે તે આ મામલે આ આરોપી કોન્સ્ટેબલને આપી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ 65,000 રૂપિયા જેટલી રકમ છે તે આપવાની બાકી હોવાથી આ ઘટનાના સંદર્ભમાં આ જે આરોપીઓ હતા અને એન્ટી કરપ્શન બ્યુરોના ફરિયાદીઓ છે તેમને આ મામલે એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરી હતી અને ત્યારબાદ આ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ સંજય કુમાર લાંચ લેવા માટે નિકોલ ખાતે ઘટના સ્થળે પહોંચે છે. તે દરમિયાન એસીબીની ટીમ પણ ત્યાં ત્રાટકે છે અને રંગે હાથ આ ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલને લાંચ લેતા ઝડપી પાડે છે. હાલ આ સમગ્ર ઘટના સામે આવ્યા બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની શાખ સામે પણ સવાલો ઉઠ્યા છે. સાથે જ આ પ્રકારે આ કૃત્ય કરનારા આરોપીઓના કારણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની છબી ખરડાઈ હોય તે પ્રકારની પણ સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ આ મામલામાં અમનકુમાર નામનો જે આરોપી છે તેને જેલના સળિયા પાછળ પણ ધકેલવાની કાર્યવાહી એસીબી દ્વારા હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.